નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
રાતના બાર. સ્થળ દિલ્હીનો એક આલીશાન બંગલો. સૂરજ એને ડ્રોઈંગ રૂમમાં બેસીને લેપટોપ પર કામ કરી રહ્યો હતો. પ્રેઝન્ટેશન પૂરું કરીને એણે મેલ સેન્ડ કર્યો. કામ પૂરું કરીને એ લેપટોપ બંધ જ કરવા જતો હતો ત્યાં એના સ્ક્રીન પર જીમેલનું નોટિફિકેશન આવ્યું. સેન્ડરનું નામ વાંચતા જ એના શરીરમાંથી જાણે ચેતના હણાઈ ગઈ હોય એમ એનો હાથ ત્યાં જ અટકી ગયો. વર્ષો જૂની ફાંસ જેમ શરીરમાંથી ઉડે, ઊંડે સુધી ઉતરીને એટલા ભાગને સુન્ન કરી નાખે એમ આ નામ એના અસ્તિત્વને છિન્નભિન્ન કરી રહ્યું હતું. એક સાથે ઘણા બધા પ્રસંગો એની આંખ સામેથી પસાર થઈ ગયા. એણે મેઇલ ઓપન કર્યો. થોડીવાર પહેલાંની દર્દભરી સુન્નતા ક્યાંય ઓગળી ગઈ અને એના સ્થાને કબજો જમાવ્યો વ્યાકુળ કરી નાખતી ચિંતાએ. જેમ જેમ એ ઈમેલ વાંચતો ગયો એમ એમ એના પિસ્તાલીસ સ્માર્ટ ચહેરા પર ચિંતાની લકીરો ખેંચાતી ગઈ. મેલ બંધ કરીને સૌથી પહેલું કામ એણે ન્યૂયોર્કની તરત અવેલેબલ ફ્લાઇટ બુક કરાવવાનું કર્યું. સમય બપોરના અઢી. સ્થળ ન્યૂયોર્કની એક હોસ્પિટલ. નિશાંત ક્યારનો એના લેપટોપની સ્ક્રીનમાં તાકી રહ્યો હતો. નહીં નહીં તોય પંદરેક વાર એણે ઈમેલનો કન્ટેક્ટ બદલ્યો હતો કન્ટેન્ટ બદલ્યો હશે. ઘણી અવઢવ પછી એણે ઈમેલનું સેન્ડ બટન ક્લિક કર્યું. એ આવશે કે નહીં? વળી પાછો એ જ સવાલ એને મૂંઝવી રહ્યો. એનું દિલ કહેતું હતું કે જરૂર આવશે. મેઇલ મળ્યા પછી પળવારનોય વિલંબ કર્યા વિના એ આવશે. પરંતુ એનું મન ક્યારેક તર્કસંગત દલીલો કરીને એને વિચારતો કરી દેતું હતું. આખરે થાકી હારીને એણે વિચારવાનું પડતું મૂક્યું. હવે ફક્ત રાહ જ જોવાની હતી. ન્યૂયોર્ક એક એરપોર્ટ પર ઉતરીને સૂરજે ટેક્સી કરી. આખે રસ્તે એ આંખ બંધ કરીને બેસી રહ્યો. વર્ષો પહેલાંના હઠીલા અહંકારી મન સાથે એનું અત્યારનું ચિંતિત વ્યાકુળ મન જાણે યુદ્ધે ચડ્યું હોય એમ સવાલ જવાબની વર્ષા થઈ રહી હતી. મને હવે ઠેઠ ખબર કરી.
પહેલાં કેમ જણાવ્યું નહીં? અહંકારી મન પૂછી રહ્યું. કોને ખબર કરે, જેણે આટલા વર્ષોમાં એકવાર પણ એની ભાળ ન લીધી હોય એવા તને? તરત જ ચિંતાગ્રસ્ત મને વિવાદ કર્યો. હા, પણ તબિયત આટલી બગડી છતાં મને કીધું પણ નહીં. આખરે મારો પણ હક છે એના પર. હઠીલું મન એ માને શાનું? હક? કેવો હક? કયો હક? આજ સૂરજ પંદર વર્ષ પહેલાં ક્યાં હતો જે અત્યારે હકની વાતો કરે છે? વ્યાકુળ મન પણ ક્યાં પાછું પડે એમ હતું. આખરે ટેક્સીની બ્રેકે એની આ મન સાથે આમથી તેમ ફંગોળાતી સફર અટકાવી. નીચે ઉતરતા વેત એની નજર મોટા બધા બોર્ડ પર પડી. ફિલસેફ રિહેબ સેન્ટર. મેલમાં વાંચેલું નામ આંખ સામે આવતા જ કંપારી છૂટી ગઈ સૂરજને. વાત આટલે પહોંચી ગઈ અને મને ખબર પણ ન પડવા દીધી. આટલો પારકો કરી દીધો મને. સૂરજનું મન કડવાશથી ભરાઈ ગયું. અત્યારે આ બધું વિચારવાનો સમય ન હતો એ જાણતો હતો સૂરજ. મન મક્કમ કરીને બિલ્ડિંગમાં પ્રવેશ્યો. રિસેપ્શન પર પૂછપરછ કરીને એ બતાવેલ રૂમ તરફ આગળ વધ્યો. દિલ્હીથી ન્યૂયોર્ક સુધીની સફર કરતોય આ દસેક ડગલા એને કપરા લાગ્યા. ઘડીભર તો થયું કે ત્યાં જ પાછો વળી જાઉં, પણ પછી પોતાની વર્ષો પહેલાંની પીછેહટ યાદ આવી અને મજબૂત મન સાથે પરિસ્થિતિનો સામનો કરવા આગળ વધ્યો. રૂમ નંબર પાંચસો બેનો દરવાજો ખોલતા એના હાથ ધ્રુજી ઉઠ્યા. સામેનું દ્રશ્ય જોઈને એનું હૃદય એક થ એક થડકારો ચૂકી ગયું. સામેના બેડ પર એક યુવાન દિવાલને અઢેલીને બેઠો હતો. યુવાન તો શું, હાડ પિંજરનું માળખું જ કહી શકાય. નિસ્તેજ ચહેરો, ઊંડી ઉતરી ગયેલી આંખો. સૂરજની સામે પંદર વર્ષ પહેલાંનો પોતાનો જ ચહેરો દૃશ્યમાન થઈ ગયો. આ જ પરિસ્થિતિમાંથી એ પણ પસાર થઈ ચૂક્યો હતો અને એના પરિણામ એ આજ સુધી ભોગવી રહ્યો હતો. તો શું નિશાંત પણ એવી જ રીતે? નહીં, હું એવું ક્યારેય નહીં થવા દઉં. સૂરજથી બૂમ પડાઈ ગઈ. નિશાંતે ઝપકીને આંખ ખોલી. વર્ષોની પ્રતીક્ષા ફળીભૂત થતાં આનંદની સરવાણી ફૂટે તેમ નિશાંત ખુશીથી ઝૂમી ઉઠ્યો. I know you will come, I know you will come. આટલું બોલતા તો એની આંખો વરસી પડી. સૂરજે પણ કાળનું અંતર ફગાવતા દોડીને એને બાથ ભરી લીધી.
તું બોલાવે અને હું ન આવું એ બને દીકરા? પણ આ શું હાલત કરી છે તે તારી? તબિયત આટલી બગડી ગઈ ત્યાં સુધી મને કહ્યું પણ નહીં. સપનાએ ના પાડી હશે નહીં? આમ તો આટલા વર્ષોમાં સૂરજે પણ ક્યાં એની ખબર લેવાની દરકાર કરી હતી. ઘણીવાર વિચારવા છતાં એ સપનાને એક ફોન પણ કરી શક્યો ન હતો. પોતાની એ જાણી જોઈને કરેલી બેદરકારી આજે તિરસ્કાર રૂપે બહાર આવી ગઈ. નો પાપા, મોમ શું કામ ના પાડે? ઇનફેક્ટ એને તો હજી ખબર જ નથી કે મેં તમને અહીં બોલાવ્યા છે. એ બસ આવતી જ હશે. પાપા, તમે જોજો, હવે મને એકદમ સારું થઈ જશે. તમે આવી ગયા છો ને? નિશાંત ખૂબ જ ખુશ હતો. આખરે એનો વિશ્વાસ ફળ્યો હતો. આજે પંદર વર્ષે પોતાના પાપાને જોઈને પાછો પોતાના બાળપણમાં જઈ ચડ્યો હતો. પાંચ વર્ષનો હતો એ જ્યારે સપના એને લઈને સૂરજથી અલગ રહેવા જતી રહી હતી. નાનકડો નિશાંત તો નવા ઘરે રહેવા જવા મળશે એ વાતથી જ ખુશ હતો. ધીરે ધીરે એને ખબર પડવા માંડી હતી કે એ નવા ઘરમાં જ નહીં, એક નવી દુનિયામાં પણ આવી ચડ્યો હતો, જ્યાં એના પપ્પાનું દૂર દૂર સુધી ક્યાંય અસ્તિત્વ જ ન હતું. શરૂઆતમાં એ સવાલો કરતો પાપા વિશે, જેના મોમ તરફથી ઉડાવ જવાબો મળતા. સમય જતા એ સવાલો જીદમાં પરિવર્તિત થવા લાગ્યા. પાપાને મળવાની જીદ, એની સાથે વાત કરવાની જીદ, એને ઘરે લાવવાની જીદ. બાળ મનને ફોસલાવવું સરળ હોય છે, પણ એ જ બાળમન જ્યારે જીદ પર ઉતરી આવે ત્યારે ભલભલા ખેરખા પોતાના હાથ હેઠા મૂકી દેતા હોય છે. બાળ હઠમાં ચડાણ બહુ કપરા હોય છે. સપના માટે નિશાંતના બધા જ પ્રશ્નોના જવાબ દેવા હવે અઘરા થઈ પડ્યા હતા. સપનાના અવનવા બહાનાઓ પણ હવે નિશાંતની હઠ સામે વામણા પુરવાર થઈ રહ્યા હતા. શાંત ડાહ્યો નિશાંત ધીરે ધીરે આક્રમક અને આક્રોશપૂર્ણ વર્તન કરતો થઈ ગયો હતો. અજાણતા જ એના મનમાં સપના પ્રત્યે નફરત પેદા થઈ રહી હતી. એનું બાળમન એ નિષ્કર્ષ પણ એ નિષ્કર્ષ પર આવી આવ્યું હતું કે મોમ જ એને પાપા પાસે જવાથી રોકે છે. નાનપણની એ નફરત મોટા થતા સુધીમાં તો વટવૃક્ષ બની ગઈ હતી. સપના પણ કદાચ આ તિરસ્કાર ઓળખી ગઈ હતી.
એટલે જ એ નિશાંતની નાની મોટી બધી જ માંગણી પૂરી કરતી. નિશાંતના નાના ખૂબ સદ્ધર હતા અને સપના એમનું એકમાત્ર સંતાન. પૈસે ટકે કોઈ વાતની કમી ન હતી. આ જ વાત નિશાંત માટે નબળી કડી પુરવાર થઈ. પાપાનો બળજબરીપૂર્વકનો વિયોગ, પોતાનો વાંક ઢાંકવા કરતા કરાતો મોમનો અનહદ લાડ અને નાનાની અખૂટ દોલત. નિશાંત ધીરે ધીરે ડ્રગ્સનો બંધાણી બની રહ્યો હતો. સપનાને આ વાતની ખબર પડી ત્યાં સુધીમાં તો પરિસ્થિતિ કાબુ બહાર નીકળી ગઈ હતી. ન્યૂયોર્કના બેસ્ટ રિહેબ સેન્ટરમાં એની સારવાર છેલ્લા પંદર દિવસથી ચાલુ હતી. ગુડ મોર્નિંગ બેટા. સૂરજ પરિચિત અવાજ સાંભળીને પાછળ ફર્યો. સપના હાથમાં ફૂલોનો બુકે લઈને ઊભી હતી. સૂરજને જોઈને એ આઘાતથી ત્યાં જ ખોડાઈ ગઈ. પંદર વર્ષોનો વીતેલો સમય આવી રીતે સામે આવશે એવી તો એને ધારણા જ ન હતી. નિશાંતની ડ્રગ્સની આદતની જ્યારથી સપનાને ખબર પડી હતી ત્યારથી એ રોજ પળે પળ પોતાના ભૂતકાળમાં ગોથા ખાતી તડફડતી હતી. નિશાંતના જન્મ પછી તરત જ સૂરજને ખબર નહીં કઈ રીતે ડ્રગ્સની આદત લાગી ગઈ હતી. સપનાને તો એના વિશે બહુ મોડી ખબર પડી, પરંતુ એ પછી એક પણ પળ ગુમાવ્યા વિના નિશાંતને ખાતર જ એણે સૂરજને છોડીને મુંબઈ જવાનો નિર્ણય કર્યો હતો. સૂરજ એટલી હદે ડ્રગ્સમાં ઊંડો ઉતરી ચૂક્યો હતો કે એણે સપનાને રોકવાની પણ તસ્દી લીધી ન હતી. એક મા થઈને તું નિશાંતનું ધ્યાન ન રાખી શકી. સપના, શું હાલત કરી નાખી છે મારા દીકરાની? હવે એ તારી પાસે બિલકુલ નહીં રહે. હું આજે જ એને અહીંથી લઈ જઈશ. સૂરજે ગુસ્સાથી સપના સામે જોતા કહ્યું. બધી વાતમાં મને દોષી ઠેરાવવાની તારી આદત હજી પણ એવી જ રહી છે સૂરજ. પણ એક વાત સાંભળી લે, નિશાંત ક્યાંય નહીં જાય, એ મારી પાસે જ રહેશે. સપનાએ મક્કમ અવાજે જવાબ આપ્યો. દોષ તારો જ છે. નિશાંત ડ્રગ્સ લેતો થઈ જાય ત્યાં સુધી તને ખબર જ ન પડે એ કેવું? બટ don't worry Nishant, હું તારી બેસ્ટ ટ્રીટમેન્ટ કરાવીશ. You will be fine. He is getting the best treatment here Suraj. Delhi કરતાં અહીં સારી સારવાર મળે છે એને. સપનાએ ધારદાર અવાજે સૂરજ સામે જોયું. ડ્રગ્સ લેતા રહેવું અને કોઈને જાણ ન થવા દેવી એ નિશાંતે તારી પાસેથી જ તો શીખ્યું છે. તારો વારસો જાળવ્યો ને આખરે. વર્ષોથી ધરબી રાખેલો ગુસ્સો આજે વહાવી દેવો હતો.
એમ સપના સૂરજને શબ્દ બાણોથી વીંધી રહી હતી. Mom, papa, please stop fighting, નિશાંતે ઊંચા અવાજે કહ્યું. I need both of you with me. મારી આટલી વાત તો માનશો ને પ્લીઝ? નિશાંત વધુ ન બોલી શક્યો. Who is shouting this much? બહારથી એક ગોરી નર્સ આવીને પૂછવા લાગી. Nishant, stop panicking, it will hurt you. એણે ખૂબ જ આત્મીયતાથી નિશાંતને માથે હાથ ફેરવ્યો. દવા દીધી? એણે પૂછ્યું. નિશાંતે ડોકું ધૂણાવીને ના પાડી. You naughty boy, આટલો મોટો થયો તો પણ દવા લેતી વખતે સાવ નાના બાળક જેવો થઈ જાય છે. એણે હસીને એને તપલી મારી અને બાજુમાં પડેલી ટ્રેમાંથી ટેબ્લેટ કાઢીને એને આપી. મોમ, તું માફ નહીં કરી શકે પાપાને? ભૂલ બધાથી થતી જ હોય છે ને. તે મને તો માફ કરી જ દીધો છે, તો હવે પાપાને પણ. આંખમાં આંસુ સાથે નિશાંત વિનવી રહ્યો સપનાને. સપનાથી એની નજર સહન ન થઈ, એ નીચું જોઈ ગઈ. પાપા, વર્ષો પહેલાં તમે માફી ન માંગીને કરેલી ભૂલ આજે મને અહીં લઈ આવી છે. હવે બધી કડવાશ ભૂલીને તમે એક ડગલું મોમ તરફ નહીં ભરી શકો? તમારા નહીં તો મારા ખાતર હું પ્રોમિસ આપું છું કે હવે ક્યારેય ડ્રગ્સને હાથ પણ નહીં લગાડું. પ્લીઝ પાપા. નિશાંતે એક મરણીયો પ્રયાસ કરી જોયો. કયો પિતા પોતાના બાળકને આવી રીતે પોતાની જિંદગીની ભીખ માગતો જોઈ શકે? સૂરજ નિશાંતની લાચારી જીરવી ન શક્યો. એણે પસ્તાવા ભરી નજરે સપના સામે જોયું. સૂરજના વિચારો વાંચી લીધા હોય એમ સપનાની આંખમાંથી આંસુ ખરી પડ્યા. સપના પણ મનોમન વિચારતી હતી કે એણે સૂરજને સુધારવાનો મોકો આપ્યા વગર જ એને છોડીને ભૂલ કરી છે. આવું વિચારવાનું કારણ હતું નિશાંતની પ્રેમિકા અને હા, હોસ્પિટલની નર્સ. એના છેલ્લા પંદર દિવસથી એ એના એનાને જોતી હતી નિશાંતની દેખરેખ કરતા. નિશાંત અને એના છેલ્લા ઘણા સમયથી ઇન્ટરનેટ મારફતે એકબીજાના ટચમાં હતા. શરૂઆતની દોસ્તી હવે પ્રેમનું રૂપ ધારણ કરી ચૂકી હતી. એના ન્યુયોર્કની હોસ્પિટલમાં નર્સ હતી. એના કહેવાથી જ તો મુંબઈથી ઠેઠ ન્યુયોર્ક નિશાંતની સારવાર માટે આવ્યા હતા. એના જે રીતથી દિવસ રાત જોયા વગર ધીરજથી નિશાંતની સેવા કરતી હતી એ જોઈને સપનાને પોતાના વર્ષો પહેલાંના નિર્ણયનો અફસોસ થતો હતો.
કદાચ એણે પણ સૂરજનો સાથ છોડ્યો ન હોત તો આજે નિશાંતની આ હાલત ન થઈ હોત. પંદર દિવસથી પોતાની અંદર ઘૂંટાતા એ અફસોસને આજે સૂરજની નજરે પીગળાવી દીધો હતો. સપના, સૂરજ બંને એકસાથે બોલી ઉઠ્યા, મને માફ કરીશ? વર્ષો પછી આજે પહેલીવાર બંનેનું મન એકાકાર થવા પોકારી ઉઠ્યું હતું. પતિ પત્ની વચ્ચેના વિખવાદને આખરે પુત્ર પ્રેમે ઓગાળી નાખ્યો હતો. નિશાંત અને એના ક્યારના આ જોઈ રહ્યા હતા. નિશાંત પોતાના બેડ ઉપરથી ઉઠ્યો અને બંનેને વળગી પડ્યો. નિશાંતના ઓશિકાની નીચે પડેલી વર્ષો જૂની તસવીર જાણે આજે ફરી સજીવન થઈ ગઈ.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.